ભગવાન શ્રીકૃષ્ણ જ્યાં સુધી સશરીર ધરતી પર રહ્યા ત્યાં સુધી તેમણે હરેક પલ લીલાઓ કર્યા કરી. તેમણે પોતાની લીલાઓથી ક્યારેક સંસારને હસાવ્યા તો ક્યારેક શિખામણ આપી તો પ્રેમ કરવા પણ શીખવાડ્યું. સંસારના છળ, પ્રપંચ અને અસત્યને પરાજિત કરવા માટે તેમણે કેટલીક લીલાઓ રચી. આ લીલાઓમાં તેમને બે વાર કિન્નર પણ બનવું પડ્યું હતું. પહેલી વાર ત્યારે કિન્નર બન્યા જ્યારે પ્રેમની મજબૂરી હતી અને બીજી વાર જ્યારે કિન્નર બન્યા ત્યારે તેઓ ધર્મ માટે જરૂરી સમજીને કિન્નર બન્યા હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ભગવાન શ્રી કૃષ્ણની કિન્નર બનવાની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આ એક એવી કથા છે કે એકવાર દેવી રાધા પોતાના માન માટે શ્રી કૃષ્ણથી રિસાઈ ગયા. સખીઓએ તેમને ખૂબ જ સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ સમજ્યા નહીં. જેટલી સખીઓ તેમને સમજાવતી ગઈ તેટલા જ તેઓ વધારે રિસામણા કરતા ગયા. ભગવાન શ્રી કૃષ્ણને રાધાને મળવાની ઈચ્છા થઈ, પરંતુ તેમને મળી ન શકતા હતા. એવામાં સખીઓના વિચાર વિમર્શ પર કાનાએ કિન્નરનું રૂપ બનાવી લીધું અને નામ રાખ્યું શ્યામરી સખી. શ્યામરી સખી વીણા વગાડતા વગાડતા રાધાના ઘર પાસે પહોંચી ગયા અને ત્યાં તેઓ વીણા વગાડતા રહ્યા અને રાધા તે સ્વરની લહેરીઓમાં મંત્રમુગ્ધ થઈને ઘરમાંથી બહાર આવ્યા. તેમણે જ્યારે શ્યામરી સખીના અદ્ભુત રૂપને જોયું તો દેખતા જ રહી ગયા. રાધાએ શ્યામરી સખીને પોતાનો ગળાનો હાર ભેટમાં આપવાની ઈચ્છા રાખી તો કાનાએ તેમને કહી દીધું કે તેમની પાસે માનરૂપનું રત્ન છે તે મને આપે, મને આ હાર નથી જોઈતો. રાધા સમજી ગયા કે શ્યામરી સખી બીજું કોઈ નહીં પરંતુ શ્યામ છે, તેમનો કનૈયા છે. રાધાએ માન સમાપન કર્યું અને રાધા કૃષ્ણનું મિલન થયું. મહાભારતના યુદ્ધ દરમિયાન પાંડવોની જીત માટે રણચંડીને પ્રસન્ન કરવાના હતા.
આના માટે રાજકુમારની બલિ આપવાની હતી. એવામાં અર્જુનના પુત્ર ઇરાવનને કહેવામાં આવ્યું કે તેઓ પોતાનું બલિદાન માટે તૈયાર રહે. પરંતુ ઇરાવને એક શરત મૂકી દીધી. શરત અનુસાર તેઓ એક રાત માટે વિવાહ કરવા માટે ઈચ્છતા હતા, પરંતુ એક રાતના વરથી વિવાહ કરવો કોઈ કન્યા તૈયાર થતા ન હતા. એટલે ભગવાન શ્રીકૃષ્ણએ મહાભારતના ધર્મયુદ્ધમાં પાંડવોને વિજયી બનાવવા માટે સ્વયં કિન્નરનું રૂપ ધારણ કર્યું. ભગવાન શ્રીકૃષ્ણએ ઇરાવન સાથે વિવાહ કર્યા અને બીજા દિવસે ઇરાવનની બલિ આપી દીધી. આમ તેઓ ધર્મ માટે કિન્નર બન્યા. આજે પણ દર સાલ મોટી સંખ્યામાં કિન્નર સમાજની પરંપરા તમિલનાડુના કોઠાંદવાર મંદિરમાં લઈ જાય છે અને કિન્નર પોતાના ભગવાન ઇરાવન સાથે વિવાહ કરે છે અને બીજા દિવસે તેઓ વિધવા બની જાય છે. આમ શ્રીકૃષ્ણએ આવી અદ્ભુત લીલાઓ કરી હતી. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રહસ્યમય અને અવનવી વાતો સાથે.